ગુજરાતમાં ભારે વરસાદ વરસી રહ્યો છે ત્યારે માંગરોળમાં સીઝનમાં છઠ્ઠીવાર મોટા બોરસરા બેરલ બ્રિજ પર કીમ નદીના પાણી ફરી વળ્યા છે. હવામાન વિભાગે ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરી છે અને તેના પગલે અવિરત વરસાદ સતત વરસી રહ્યો છે. ત્યારે સુરતમાં પણ ભારે વરસાદને પગલે અનેક નદી નાળાઓ, ચેક ડેમો ઓવરફ્લો થયા છે. ત્યારે સીઝનમાં છઠ્ઠી વાર મોટા બોરસરા બેરલ બ્રિજ પર કીમ નદીના પાણી ફરી વળ્યા છે. ઉપરવાસમાં ભારે વરસાદને કારણે સુરત જિલ્લામાં નદી, નાળા અને ચેકડેમ ઓવરફ્લો થયા છે. ત્યારે માંગરોળ તાલુકામાંથી પસાર થતી કીમ નદી બે કાંઠે વહી રહી છે, જેના કારણે વેલાછા સેઠી જવાના માર્ગ પર આવેલ લો લેવલ બ્રિજ પર કીમ નદીના પાણી ફરી વળ્યા છે. મોટા બોરસરા ગામે બેરલ બ્રિજ પર પાણીમાં ગરકાવ થતા વાહન વ્યવહારને સીધી અસર પહોંચી છે. વાહન વ્યવહાર બંધ હોવા છતાં વાહન ચાલકો જીવના જોખમે પસાર થતા જોવા મળ્યા છે.
મારું નામ નીલરાજસિંહ હિતેન્દ્રસિંહ અટોદરિયા છે. હું મોટા બોરસરા ગામનો વતની છું. છેલ્લા 24 કલાકમાં સુરત જિલ્લામાં અને ઉમરપાડામાં તાલુકામાં ભારે વરસાદ થવાના કારણે અહીંયા અમારી કીમ નદીમાં ઘણું પાણી આવ્યું છે અને આ સાથે લગભગ છઠ્ઠી વાર અમારો જે બેરલ ટાઈપ કોઝવે છે એ પાણીમાં ગરકાવ થઈ ગયો છે અને થોડી હાલાકી જોવા મળે છે. આવતા જતા વાહન વ્યવહાર ઠપ થઈ ગયો છે અને પાણીનો પ્રવાહ હજુ ઉપર વધે છે એવું લાગે છે, કારણ કે વધારે વરસાદ પડ્યો હોવાનું જાણવા મળ્યું છે. લગભગ 7 ઇંચ જેવો વરસાદ પડ્યો છે ઉમરપાડામાં.
મારું નામ પટેલ નિર્મલ કુમાર. બેરલ બ્રિજની ઉપર મોટા બોરસરા કીમ નદી ઉપર પાણી વધી જતા રસ્તો બંધ થઈ ગયો છે. લોકો જીવના જોખમથી પસાર થઈ રહ્યા છે, એ ચિંતાજનક વિષય છે.
Bureau report, S24 news, Mangrol.